ધર્મની એક વ્યાખ્યા કરી દઉં. 100 વર્ષ આનંદપૂર્વક નિરોગી રીતે જીવન જીવાય એનું નામ છે ધર્મ. જે વસ્તુ કરવાથી 100 વર્ષ બિલકુલ આનંદ અને પ્રસન્નતાપૂર્વક નિરોગી અવસ્થામાં જીવન જીવાઈ જાય, એ કરવા માટે જે કરવું પડે એનું નામ છે ધર્મ. તો દેવ ઋણમાંથી અને ઋષિ ઋણમાંથી, ઋષિઓ આપણા માટે મહેનત કરીને જે શાસ્ત્રો લખી ગયા છે એ ઋષિઓને સંતોષ ક્યારે થાય? બોલે એનું એ ગ્રંથ કોઈ વાંચે, કોઈ વિચારે, કોઈ પોતાના જીવનમાં અનુકરણ કરે તો એ ઋષિઓ બહુ રાજી થાય, એના આત્માને તૃપ્તિ થાય, દેવતાઓને આનંદ મળે, ઋષિઓને આનંદ મળે અને ત્રીજું પિતૃઓને મુક્તિ મળે, પિતૃઓને આનંદ થાય, પિતૃ ઋણમાંથી મુક્ત થવાય. જેણે મને તમને આ સંસારમાં જન્મ આપ્યો છે એ જન્મદાતાનું ઋણ આપણા ઉપર છે અને એ ઋણને ઉતારવા માટે તો એવું લખ્યું છે કે આપણા ચામડાને ઉતારીને એના જોડા કરીને પહેરાવીએ ને તો પણ આપણે એ ઋણમાંથી મુક્ત ન થઈ શકીએ. પણ છતાં શ્રીમદ ભાગવત એક એવું શાસ્ત્ર છે, મુક્તિદાનેન ગર્જતી, જે મને તમને મુક્તિનું દાન એટલે કે પિતૃઓને મુક્તિનું દાન આપવામાં ગર્જના કરનારું જો કોઈ આ સંસારમાં શાસ્ત્ર હોય તો એ માત્ર એક જ શાસ્ત્ર છે અને એનું નામ છે ભાગવત.